હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો બધાને હર હરમાં જય માતાજી અને જય દ્વારકાધીશ. તો તમે બધા જોતા જ હશો વ્લોગમાં અને ટાઇટલ પણ ખબર જ હશે આપણે. જો અત્યારે હું તુરીયા ઉતારું છું, હજી તુરીયા
અને તુરીયા ઉતારવા એવા માણસ આવ્યા છે જેને તુરીયા ઉતારતા જરાય નથી આવડતું, પણ તુરીયા ઉતારે છે. કેટલા તુરીયા ઉતાર્યા આપણે એને પૂછીએ, કેટલા ઉતાર્યા?
ઉતારીને બોલ પર મૂકી આવેલી છું.
હાવ ખોટું બોલે છે હો, જરાય તુરીયા નથી ઉતાર્યા. અત્યારે હજી આવી જ છે. હું ને મારા પપ્પાની જો ઓલા મારા પપ્પા ને મારા ભાભી બંને તુરીયા ઉતારે છે અને અમે ત્રણે આવ્યા હતા.
નથી જડતા હો મન તુરીયા, સાચી વાત છે, તમે કયો એમ નથી જડતા.
કે આ બધું આમાં વીખવું પડે વેલા બેલા બધું તઈ તુરીયા ચડે. આમાં જો આ કેટલા મોટા મોટા વેલા જામી ગયા છે કા.
હા,
આવી રીતના કાંઈક વેલા વીખવાના હોય આ બધાય, અને એમાં નીચે જોવાનું હોય કે આમાં કંઈક તુરિયું પડ્યું હોય તો આપણે લઈ લેવાનું. હજી બહુ નાના નાના છે, મોટા મોટા હજી એટલા બધા નથી થયા. કોક કોક જડે છે મોટા, પણ બહુ મોટા થઈ ગયા હોય એ આપણે બી માટે મેકી દેવા પડે. અને આ જો જડ્યું કે
એક સાઈડ છે, અહીં પણ કુણા છે, બે બે સાઈડ હોય.
કોણું છે?
જો આવું છે, કેટલું લાંબુ છે હો.
હા,
જો અહીંયા સુધી છે.
તુરિયા હારા મોટા લાંબા લાંબા થાય નહીં, આવા આવડા મોટી સાઈઝના તુરિયા થાય.
હા, તો આ લેવાનું કે નહીં? મને કઈ બહુ જાણકારી નથી તુરિયામાં.
હા, લઈ લઈને સારું જ છે.
પતલું નથી લાગતું છે
આમ તો હજી પતલું લાગે હો, ન હાલે ઈ.
એમ તો કહું છું.
બીજું ગોય સારું મસ્તીનું. મીડિયમ મીડિયમ સાઈઝના છે બધા. પણ આ ઓલપા આ છે ને પાછળથી વાવેલી છે આવડી આટલી છે ને આ બે ત્રણ કેરા. અને ઓલપા જે મારા પપ્પાની ઉતારે ને એ પહેલાં છે, એટલે એમાં મોટી મોટી સાઈઝના છે. આમાં હજી નાની નાની સાઈઝના છે, બરાબર બહુ મોટા નથી થયા હજી. હા, આપણી વાડીમાં એક મીઠા લીમડાનું આ છોડ પણ છે, જોવાવડો છે. અમારે જરૂર હોય ને તો એ અમે અહીંથી જ મીઠો લીમડો લેતા જઈએ. અમારા માનુબેન અહીંયા હલવાઈ ગયા છે, હવે હું એને કાઢવા આવ્યો છું. હાલો, પગ હલવાઈ ગયો? હે, પગ હલવાઈ ગયો? એ આપણે ડુંગળીના રોપના આ 7 કેરા છાંટી દીધા છે. જોવા 1 2 3 4 5 6 અને 7, આ 7 કેરા આપણે ડુંગળીના રોપના છાંટી દીધા છે. પણ પરમ દિવસે હું ને મારા પપ્પા બંને આવ્યા હતા, તે મારા પપ્પા બી છાંટતા હતા અને હું બેલી ઢાળતો હતો. અને વરસાદ હતો એટલે મેં એકલા જ કાંઈ વિડીયો શૂટ લીધું નહીં. તો 7 કેરા છાંટી દીધા અને ઓલો જે શેઢો છે ને એમાં હરગવાનો જે બધું ખડ ને એવું બધું હતું ને એ બધું અહીંયા સાફ કરી નાખ્યું. અને આમાં મેથી હતી, પણ મેથી જોવાની બધી બળી ગઈ છે. જો છોડ હાવ વૈયા ગયા. કેમ કે હે
તે તમે ધ્યાન ન દો તો પછી બળી જ જાય ને, પછી મેથી શું કરે?
ના ના, એનું કારણ એ છે કે ચોમાસામાં છે ને મેથી થાય જ નહીં. તો મેથી થઈ જાય ને તો એનો ભાવ પણ બહુ આવે. અત્યારે લગભગ 200 રૂપિયાની વકલ છે મેથી. કેટલાની?
અરે 230 ની વકલ છે.
બસ.
વકલ એટલે કોકને ન ખબર પડતી હોય, આપણે તો વાડી છે એટલે આપણને માહિતી હોય. વકલ એટલે 20 જોડી કહેવાય.
હા, એ એક જોડી હોય એટલે એક જોડી થાય અને 20 એવી 20 જોડી હોય ને તે એક વકલ કહેવાય. એટલે ઘણા કિલો માથે લેતા હોય અને ઘણા વકલ માથે લેતા હોય. બધા હેડમાં અલગ અલગ બધું હાલતું હોય. હા,
સાચી વાત છે. તો જો આ બધી મહેનત મેં જ કરી છે ને.
વાહ ભાઈ વાહ. હું ને મારા પપ્પા બંને આવ્યા હતા, તું નથી આવ્યો. પપ્પા ને હું બે આવ્યા હતા. અને આ હાથ જે કેરામ બે લીટર હળી ને હાસો માની ગયા. બહુ એટલે બહુ થાક લાગ્યો. આ છે ને પાછળના જે પગનું પીંડિયું આવે ને એ બહુ દુખવા મળી હતી. બોલો, આ હાથ કેરામ બેલી ઢળી ને તે. અને મારા પપ્પા તો ખાલી સાટતા હોય તો એને તો આપણે કાંઈ કહેવાય નહીં, પપ્પા તમે બેલી ઢળો. મેં એકલાએ જ બધું કર્યું. આ તો ઘેરે આરામ કરતી હતી. કા
અત્યારે ખાલી એમ થાય આવ્યા છીએ આંટો મારવા તોય પણ બહુ ઉકળાટ થાય છે. અને વરસાદ તો હમણાંથી હાવ વયો ગયો અને આવતો તો ત્યારે જ બધા કંટાળી ગયા હતા.
તમને બધાને એમ હશે કે આ બધી આખી વાડી અમારી જ છે, એવું નથી. અમારા દાદાની અને અમારી બંનેનું અમે હારે સોંપી છે. હવે આ છે ને જો અહીંથી આ શેઢો બતાવે ને અહીંથી આ ઊભો, તો આ અહીંથી આ હાથ કેરા આ ઉપલો ભાગ છે ને એ એમ સોંપી છે. અને આ અમારા જે દાદા છે ને એનો નાનો છોકરો છે ને એ સોંપે, એને આ ત્રણ કેરામાં રોપ કર્યો છે. અને આમાં સોય છે, ભીંડો છે અને આટલામાં ગુવાર છે. આ બધું જે આ ઉપલું પડ્યું છે ને એ મારા દાદાનો જે નાનો છોકરો છે ને એ સોંપે છે. અને આની આ કેરા છે ને જો આ કેરા એમાંય રોપ સાઈટો છે. અને એ મારા દાદાનો જે મોટો છોકરો છે ને એ સોંપે છે. એમાં એને હાથ 3-4 કેરા લગભગ રોપ સાઈટો છે. અને બાકીના 3-4 કેરા છે ને એ મેથી કરી છે. અને જે ઓલપા પાછળનું જે પડ્યું છે ને એની પાસે પણ એક પડ્યું છે, એ મારા દાદા નાનો છોકરો છે ને એ જ સોંપે એમાંથી. અને એક હજી વસલો છોકરો છે એના મેરેજ બાકી છે, એટલે એને તો હજી કાંઈ વાડી આપી નથી. અને આમાં હું ને મારા ભાઈ બંને અમે ભાગમાં બધું કર્યું છે. અત્યારે તો આ જે ઘીહોડી કરી છે ને એ મારા ભાઈ એકલાય કરી છે. અને આ જે ડુંગળીનો રોપ સાટ્યો ને એ અમે બંને ભાઈએ ભાગમાં કર્યો છે. એટલે અમારે ડુંગળી બંને ભાઈ ભાગમાં કરીએ છીએ. બાકી કાંઈ બકાલું બકાલું ને એવું કાંઈ હોય તો એ મારા ભાઈ કરે છે. કેમ કે અમારા ભાઈ ને અમારા ભાઈ બહેન એ બધા ઘણા બધા છે, એટલે એ મહેનત કરી શકે. અને હું તો અમે બંને જણા છીએ એટલે અમારી પાસે કાંઈ એવો ટાઈમ વાડીનું બહુ કામ કરવાનો રહે નહીં. એટલે અમારા પપ્પાને એને હું એમ કહી દઉં કે તમે બધું કરી નાખો, બાકી ડુંગળીમાં આપણે લડીએ છીએ એકલા. ડુંગળી હોય તે જ હું એક ભાગ કરું છું, બાકી તો આવું બધી વસ્તુમાં તો આપણે મહેનત માંગે છે, એટલે મહેનત વગર કાંઈ ન થાય.
તો વાડી આવ્યા છે ને અમારા જેઠાણી ઉતારે છે તુરીયા અને અમારા ધુઈ બેન રોતા હતા, ભૂખ લાગી છે એટલે અમે કીધું હાલને ઘડીક એકાદો આંટો મરાવું. અને અશ્વિને આ કે તમને બધાને વાત કરી દેશે અમારા રોપની, તે અમારો વાડીની બધી આમ તો માહિતી આપી જ છે આકડી અમને કહેતા હતા. એટલે તો હવે અમે ધુઈ આમાં જ ધુવી છે ને આનો જન્મ થયો ને તારનો જ અમે વ્લોગ બનાવ્યો હતો અને અત્યારે લગભગ 10મા મહિનામાં જાય છે હો. ધુઈ ભૂખી થઈશ ને તો વાડી આપણે ખાવાની તો ઘણી વસ્તુ છે, તો આપણે એકાદું દાડેમ ગોતી કાધું વે. આ 10મા મહિનામાં જાય છે અમારે ઢબુડી.
જો, હા, દાડમ ખાવું છે તારે? હાલો બધા દાડમ ખાવા.
દાડમ પણ નાના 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 છે, હજી બહુ મોટા નથી થયા. જો નાની છે હજી.
તોય તે એનું પેટ થોડું ઘણું તો ભરાઈ જાય. આપણે એક દાડમ નાનું હશે ને તોય તે, જો અવડું હશે ને તોય ભરાઈ જાય. ખાવું છે ને તું તારે દાડમ? આપણે તુરિયાના વેલા તો છે, હારવાર મિક્સ દૂધી પણ નાખી દીધી. એટલે હું આ એક દૂધી ફાળી ગઈ. જો કી હારી છે, નાની એ કુણી કુણી મસ્ત છે, નાની એ કુણી કુણી. તો આપણે એકાદું ઘર હાટું દૂધી લેતા જઈએ શાક કરવા માટે, તો થોડીક આવી જાય બુદ્ધિ. આપણે તુરીયા ઉતારી વાળ્યા છે બહુ લાડ બધા, અને હવે જાય છે ઘરે. અને વાડીનો નજારો તમને કેવો લાગ્યો અને કેવો નહીં તો બધા કોમેન્ટ બોક્સમાં જરૂર કહી દેજો. અને હવે ઘરે હું લેવા જાય છે તમને બધાને ખાસી ખાસી વાત કહી દઉં છું. હું તુરીયા ઉતારતી હતી એટલે મેં એક કામ બે તુરીયા હારા વાળું જો એમાં મારા રસિકભાઈ વિડીયો જોયે ને તો ખીજાઈ જવાના છે મને. આમ જો એ આવડું મોટું તુરિયા ત્રણ કટકા થઈ ગયા દાદા.
એમાં એવું થયું, એ તુરિયું ઉતારતી હતી ને તો તુરિયાને આમ કે આમ ખેહું ને તો ત્રણ ભાગ કરી નાખ્યા.
આમ તો કવડું હતું, આમ તો કવડું મોટું હતું.
બોલો આમ જો કવડું તુરિયું ભાંગી નાખ્યું મોટું જબર.
તે મેં છે ને કાંઈ કા ત્રણ કટકા નાખી દીધા ઠેલીમાં. મેં કીધું બાળ છે ને તો ખીજા હે, એટલા માટે મેં કીધું હાલો હવે તુરિયા ઉતારવા નથી, તુરિયા ઉતારીશ એટલું તો કામ ડબલ વધારી નાખીશ, એટલે હવે જઈશ હવે ઘરે. માનવો તો આપણે કાશી
એમ જ હોય ને, નકર એ મારે સાંજે રસિકભાઈ કેવું જ છે કે એને ત્રણ તુરિયા એક ભાંગી નાખ્યું ને ત્રણ કટકા કરી નાખ્યા. છો
એમ થોડ કે તો હું એમ કહું અમારે જમીનનું ભાડું લાવો હાલો.
વાહ, મને તો તાર પપ્પાને કહી દેજે હો.
ના ના, આપણે એ કઈ ધમકી નો,
બસ
આપણે એ કઈ ધમકી ન બતાવવાની હોય.
હું તો ગઈ દસ જ તે.
અને એટલે તો તમારું આવી જ બન્યું આજ તો.
લે લે લે,
એ
તમારો નાડો કાઢવાનો છે. તમે તુર્યું ભાંગી નાખ્યું ને તે.
તમારો નારો કાઢવાનો છે, તુરિયું ભાંગી નાખ્યું ને તે. તો આપણે જઈએ હવે ઘરે. હવે તો કોઈ દે તુરિયા ઉતારવાના આવું એવું થઈ ગયું. અને ઘડીક તો એટલી ફસાઈ ગઈ ને હું, એટલે આમ ગભરાટ થવા મળ્યા ને ગરમી પણ બહુ જ થઈ ગઈ છે મને. તો હવે જઈશું ઘરે જ
જવાનું જ હોય ને હવે.
કામ વધારે વધારે બેસી ગયા એમ.
હા, હજી મારે પાલીતાણા જવું ને.
તો હું તમને પહેલાની પણ વાત કહી દઉં. હું પહેલાં નવી નવી હતી ને ત્યારે અમે હજી થોડાક દિવસ થયા હતા અને પહેલીથી એકથી બે વાર વાડી આવી છું. ત્યાં મારા ઉપલું કટકું છે મારા ઉદીભાઈનું, એમાં ભાગ્યા હતા ને હું સીભડા કર્યા હતા ને, હા આર્યા હતા.
હા, આર્યા.
તે એમાં પીળું ઓવડું મોટું હો સીભડું હતું અને લીરો બાંધેલો હાવલો દાંડલો આવે ને ત્યાં. તે મને તેમ હું મારા જેઠાણી બે ઘર બાજુ આવતા હતા. મેં કીધું હાલો ઘર નથી જવું, તે કે હા અંધારું થઈ ગયું હાલ ને. તેમ બે ઘરે આવતા હતા ને મેં કીધું ઓય દિયાબેન કોઈ સીભડું ભાળ્યું જ નહીં હોય, આમ જો કવડું મોટું સીભડું છે. એ કે લઈ લે લઈ લે હો, એણે મને એમ કીધું. તો મેં તો છે ને પાણે ને પાણે ઓલું ડીટીઓ તોડીને મેં તો હા ઊંચું કર્યું. મેં તો આવડું મોટું કોઈ ભાળ્યું જ નહીં હોય કે કોને ખબર. ત્યાં પછી મારા હારા ઘરે આવ્યા ને તો મને કહે એટલું ખીજાણ, આવડા મોટા સીબડા તોડવાનું હોય. એ કે એ બીનું હતું. મેં મનમાં કહું અહીંયા શું ખબર, કોઈ દી વાડી તો જોઈ નહોતી મેં. ત્યાં પછી તુરી ઓલો તુરી હું પછી શીબડાને મેં કીધું હાલ્યો લેત જઈએ. એ કે હવે શું કરવું, ખાઈ જાવ.
તે પછી ખાઈ ગયા, જીવ વળતો ગયો અને ખાતા ગયા, એવું બધું હાલતું ગયું કા. હારું હાલો, તો અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં કહેજો. તો અમે વિડીયો અહીંયા પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી નવા વ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.
Bye bye.